જંબુસરમાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા શિક્ષક છેલ્લા દસ વર્ષથી કરી રહ્યા છે અબોલ જીવોની નિસ્વાર્થ સેવા. કહેવાય છે કે શિક્ષક એ સમાજનું દર્પણ છે અને તે રાષ્ટ્રનું ઘડતર કરે છે, પરંતુ જંબુસરના એક શિક્ષકે આ વ્યાખ્યાનને વધુ વિસ્તારીને જીવદયાના માધ્યમથી માનવતાનો એક નવો જ રાહ ચીંધ્યો છે. જંબુસરના શિક્ષક ઉમેશભાઈ બ્રહ્મભટ્ટ છેલ્લા એક દાયકાથી કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર અબોલ જીવોની સેવા કરી રહ્યા છે. દૂધ, બિસ્કિટ અને કેળા સાથેનો સેવા યજ્ઞ. ઉમેશભાઈનો દિવસ માત્ર શાળાના પુસ્તકો પૂરતા મર્યાદિત નથી. તે તેઓ દરરોજ સવાર સાંજ પોતાના ઘરેથી નીકળી પડે છે એક અનોખા મિશન પર. તેમના થેલામાં રખડતા શ્વાનો માટે દૂધ અને પાર્લેજી બિસ્કિટ હોય છે, તો વાંદરાઓ માટે પ્રેમથી બનાવેલી રોટલી અને કેળા હોય છે. ટંકારી, ભાગોળ, પિસાદ મહાદેવ મંદિર વિસ્તાર, આસપાસની તમામ સોસાયટીઓ, જીવદયા એ જ સાચો ધર્મ. પોતાના આ સેવા કાર્ય વિશે વાત કરતા ઉમેશભાઈ જણાવે છે કે આ અબોલ જીવોની સેવા કરવાથી મારા આત્માને જે પરમ શાંતિ મળે છે તે શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી. જીવદયા એ જ મારો સાચો ધર્મ છે અને જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી આ સેવા યજ્ઞ ચાલુ રાખીશ. સ્થાનિકોમાં આદરની લાગણી. આજના આધુનિક યુગમાં જ્યારે માણસ પાસે પોતાના માટે સમય નથી, ત્યારે છેલ્લા દસ વર્ષથી અવિરતપણે ચાલતી ઉમેશભાઈની આ સેવા જોઈને સ્થાનિક રહીશો પણ દંગ રહી ગયા છે. ગ્રામજનો અને સોસાયટીના લોકો તેમની આ અતૂટ શ્રદ્ધા અને નિસ્વાર્થ ભાવનાને બિરદાવી રહ્યા છે. ઉમેશભાઈ બ્રહ્મભટ્ટની આ કામગીરી સમાજ માટે એક દીવાદાંડી સમાન છે. એક શિક્ષક તરીકે તેઓ બાળકોને માત્ર પુસ્તકનું જ્ઞાન જ નહીં, પરંતુ જીવ માત્ર પ્રત્યે દયા રાખવાના સંસ્કારોનું પણ સિંચન કરી રહ્યા છે.